એન્વાયરમેન્ટ ક્લિયરન્સના હિસાબથી આજથી આઠ નવ મહિના પહેલાં કચ્છની બસો પંચાવન સહિત ગુજરાત રાજ્યની સાઠ ટકા જેટલી ખાણો બંધ કરવામાં આવેલ, જે આજ દિવસ પર્યંત બંધ છે. તે બંધ થવાથી જે સમસ્યાઓ ઉદ્ભવેલ અને એને ચાલુ કરવા માટે જે ઘટિત કાર્યવાહી કરવી પડે તે કરવા માટે અમે રાપર તાલુકા કોંગ્રેસ કમિટીના મહામંત્રી હોવાના નાતે પત્ર લખી મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા પર્યાવરણ વિભાગ તથા ખાણ ખનિજ વિભાગ અને લાગતા વળગતા સર્વે ડિપાર્ટમેન્ટોને પત્ર લખીને રજૂઆત કરી છે કે આ ખાણો બંધ થવાથી ખાલી ખાણ માલિકોને જ નુકસાન છે એવું નથી. આપણે ખાલી કચ્છ જિલ્લાની વાત કરીએ તો બસો પંચાવન ખાણો અલગ અલગ મટીરિયલની કચ્છ જિલ્લામાં બંધ થયેલી છે. એમનું દરરોજની ઉત્પાદનની વાત કરીએ તો એ એક ખાણ ચારસો ટનનું ઉત્પાદનની અંદાજિત ગણતરી મારીએ તો એક લાખ ટન ઉપરનું મટીરિયલની દરરોજનું ઉત્પાદન થતું હોય છે. એના ઉપર રાજ્ય સરકારશ્રીને રોયલ્ટી પ્લસ બીજા અલગ અલગ ટેક્સની ગણતરી મારીને સાઠ રૂપિયા જેવી આવક થતી હોય છે. એ હિસાબથી દરરોજ ખાલી કચ્છમાંથી જ દરરોજના હિસાબથી સાઠ લાખ અને મહિનાના અઢાર કરોડની ઉપરની રકમ રાજ્ય સરકારને નુકસાન થઈ રહેલ છે. તથા ખાણ બંધ થવાથી એના ઉપર નિર્ભર ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ એ પણ એકદમ સદંતર બંધ થવાની હાલતમાં છે. અને એક ખાણ ઉપર બસો પંચાવન ખાણો છે, એના ઉપર એક ખાણ ઉપર પચાસથી સો માણસો પ્રત્યક્ષ રોજીરોટી મેળવતા હોય છે. અને એમની પરિવારની ગણતરી મારીએ તો એક પરિવારમાં ચાર જણની ગણતરી મારીએ તો લાખો લોકો ખાલી કચ્છમાંથી એમની રોજીરોટી ઉપર સંકટ આવેલ છે. તથા એક સાથે આટલી બધી ખાણો બંધ થવાથી મટીરિયલની પણ અછત સર્જાયેલ છે. આપણે કચ્છ જિલ્લો એક તો છેવાડાનો જિલ્લો અને વિસ્તારની દ્રષ્ટિએ બહુ મોટો હોવાથી બહારથી મટીરિયલ મંગાવવું પોસાય એમ ન હોવાથી આપણે કચ્છ જિલ્લામાં ખાવડામાં સોલાર એનર્જીનું મોટા પાયે કામ ચાલી રહેલ છે તથા તુણા અને કંડલા પોર્ટમાં ડીપી વર્લ્ડ સહિતના કામ ચાલે છે. રાજ્યમાં અલગ અલગ નેશનલ હાઈવેના કામ ચાલે છે, ડિફેન્સના કામ ચાલે છે. એ બધા વિકાસના કામો ઉપર મટીરિયલની અછત સર્જાવાથી કામો યા તો સદંતર બંધ છે યા તો ધીમી ગતિથી ચાલી રહેલ છે એવું અલગ અલગ વિભાગના અને બાંધકામ ઉદ્યોગના લોકોથી વાત કરવાથી જાણવા મળેલ છે કે આ એકાએક આ મટીરિયલની અછત સર્જાવાથી કચ્છ જિલ્લો આવડો મોટો વિસ્તારની દ્રષ્ટિએ હોવાથી બહારથી મટીરિયલ કોઈ હિસાબથી પોસાય એમ નથી, કેમ કે મટીરિયલથી તો ત્રણથી ચાર ગણું તો ટ્રાન્સપોર્ટેશન લાગી જાય એમ છે. એટલે એ હિસાબથી સરકારશ્રીએ આ બાબતે વિચારણા કરી અને જે ઘટિત કાર્યવાહી કરવી પડે એ કરી અને તાત્કાલિક આ બધી ખાણો ચાલુ કરવામાં આવે તો લાખો લોકોની રોજગારી અને સરકારશ્રીની આવકમાં પણ વધારો થાય. આ એન્વાયરમેન્ટ ક્લિયરન્સનો જે એનજીટીનો આદેશ આવેલો એ અનુસાર રાજસ્થાનમાં પણ સેમ સિચ્યુએશન આવેલી. એ હિસાબથી રાજસ્થાન ગવર્મેન્ટ આ બધા ખાણ માલિકો વતીથી સુપ્રીમ કોર્ટમાં જઈ અને સ્ટે લઈ આવી અને ખાણો ચાલુ રખાવેલ, જે આજ દિવસ પર્યંત ચાલુ છે. તો આપણે ગુજરાત સરકારશ્રીને પણ વિનંતી કરી છે કે રાજસ્થાન સરકારની સહાય લઈ અને એ લોકો જેવી રીતના સુપ્રીમ કોર્ટમાં ગયા એવી રીતના આપણે પણ જઈ આવી અને આ ખાણો ચાલુ રાખી શકાય. બાકી આ બધી ખાણો છે એ ગૌણ ખનીજની ખાણો છે. આના કાયદા ઘડવાનો અધિકાર રાજ્ય સરકારને જ હોય છે. તો પાંચ સાત હેક્ટરથી જે નાની ખાણો છે એને ઈસી કોપીમાંથી મુક્તિ આપવામાં આવે એવું કંઈક કાયદો ઘડી નાખે તો પણ મોટાભાગની ખાણો ચાલુ થાય અને લોકોની રોજગારી મળે અને સરકારશ્રીની આવકમાં પણ વધારો થાય. બીજું, ઈસી કોપી કઢાવવા માટેની ડિપાર્ટમેન્ટમાં કોઈ સમય મર્યાદા નથી. મેં અલગ અલગ ખાણ માલિકોથી વાત કરી, એ હિસાબથી બે ત્રણ વર્ષ પહેલાં પણ જેમણે અરજી કરેલી છે એમની અરજીનો પણ કાંઈ હજી સુધી નિવેડો આવેલો નથી. તો દરેક ડિપાર્ટમેન્ટને કાંઈ સમય મર્યાદા લાગુ કરવામાં આવે તો એન્વાયરમેન્ટ ક્લિયરન્સ મેળવવા માટેની પ્રક્રિયા પણ ઝડપથી થઈ શકે એવું અમારે સરકારશ્રીને વિનંતી કરી છે. અથવા તો પર્યાવરણ વિભાગને વિનંતી કરી છે કે આપનો એક અધિકારી જે તે જિલ્લાની કચેરીમાં બેસાડવામાં આવે અને એને સમય મર્યાદા લાગુ કરવામાં આવે સાઠ દિવસ કે નેવું દિવસ, તો સ્થળ ઉપર જ એમને જે જરૂરિયાતના ડોક્યુમેન્ટ મેળવી અને આ બાબતે ફટાફટ એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ મળી શકે અને બાકીની જે ખાણો છે એ ચાલુ કરી શકાય. જય હિન્દ.